ઠક્કર કેવલરામ પ્રધાનજીભાઈ આનંદધામ ગૌશાળા ભાભર સંચાલિત પ્રગતિ યુવક મંડળ ભાભર દ્વારા આજે અમાવસ્યા નિમિત્તે સવારના રોજ ગૌ માતાને નિરાણની અંદર ગોળ અને રોટલીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. તે પછી લીલું ઘાસ એક ડાલું ભરીને ગૌ માતાને નિરાણમાં આપવામાં આવે છે દાતાશ્રીઓ દ્વારા. દાતાશ્રીનો હૃદયથી આભાર માનીએ છીએ. આજની દિવસ પુણ્યનો દિવસ કહેવાય, કારતક વદ અમાવસ્યા. પિતૃ મોક્ષાર્થે આજનું કાર્ય જેટલું થાય એનાથી વધુ કરીએ, પ્રભુનું ભજન ગુણગાન ગાઈએ અને આવા સત્કર્મ યજ્ઞ જ્યાં જ્યાં થઈ રહ્યા છે ત્યાં આપણે રૂબરૂ જઈ ગૌ માતાની સેવા અર્થે જેટલું થાય એટલું આપણાથી તન મન ધન સમર્પિત કરીએ અને ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. શ્રી કૃષ્ણ ભગવાન કાળિયો ઠાકોર એટલો રાજી થાય છે. આ ગૌ માતા આજે હરખીને આશીર્વાદ આપી રહી છે ગૌ ભક્તોને, દાતાઓને, દાનવીર પરિવારોને. ગૌ માતા હૃદયથી આશીર્વાદની વર્ષા કરી રહી છે. ગૌ માતા એવું ધન છે એ બોલી નથી શકતું, પણ તમને એક રૂપિયો આપ્યો હોય તો હજારો રૂપિયાના આશીર્વાદ વરસાવે છે. એવી આપણી ભાભરની ધર્મભૂમિ ધર્મનગરી ઉપર ઘણા વર્ષોથી ચાલતી એવી શ્રી પ્રગતિ યુવક મંડળ દ્વારા સંચાલિત શ્રી ઠક્કર કેવલરામ પ્રધાનજીભાઈ ગૌશાળા, તેઓના ટ્રસ્ટી મંડળને પણ હૃદયથી આવકારીએ છીએ. આવું સત્કર્મનું કાર્ય તેઓ કરી રહ્યા છે. સાથે ગોવાળ પરિવાર જેઓ ગૌ માતાના હૃદયથી આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. ગોવાળ ભાઈઓ તન મનથી ગૌ માતાની સેવા કરે છે. આજે ગૌ માતા હરખીને હૃદયથી આશીર્વાદ આપી રહી છે. તો આપને મારી નમ્ર વિનંતી છે, આગામી સમયમાં ગૌ માતાને ઉત્તરાયણ પર્વ પણ આવી રહ્યો છે, તો ઉત્તરાયણ નિમિત્તે આ ગૌશાળા દ્વારા આમ તો 12 મહિનામાં ક્યારેય ભંડોળ એકત્રિત કરતા નથી, પણ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગૌ માતાના આશીર્વાદ માટે લોકોને બે હાથ જોડી વિનંતી કરીએ છીએ. આપના દ્વારા જેટલું બને એટલું તન મન ધન ગૌ માતાને સમર્પિત કરીએ અને ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરીએ, એ જ અભિલાષા આશા. સૌને અમારા જય જય સીતારામ. સેવક સેવાદાસજી, જય જલારામ મંદિર ભાભર, સૌને જય જય જલારામ. આપ નાની એવી વિનંતી ધ્યાનમાં લઈને ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરશો એવી સર્વે દાનવીર પરિવાર અને ધર્મ ધુરંધર ભાભર ધર્મનગરીને કાયમ ગૌ માતાના, શ્રી રાઘવેન્દ્ર સરકારના, શ્રી કાળિયા ઠાકોર ધર્મ ધુરંધર એવા શ્રી દ્વારકાધીશના આશીર્વાદ મળે એવી શ્રી ગૌ માતાના ચરણોમાં પ્રાર્થના. સૌને જય જય જલારામ.